હાંસોટ પંથકમાં કમોસમી વરસાદને લીધે ડાંગરનો પાક ખરાબ થયો છે અને ખેડૂતો મુખ્ય રસ્તા ઉપર ડાંગરનો પાક સૂકવવા માટે મજબૂર બન્યા છે.
અંકલેશ્વર : હાંસોટ પંથકમાં તાજેતરમાં નિર્માણ થયેલ મિની વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિના પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મહેનત કરી અને પકવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો ત્યારે કમોસમી વરસાદે મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. કમોસમી વરસાદને લઈ અને ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી અને ખેતરમાંથી બહાર કાઢી રહ્યા છે તો રોડ ઉપર સૂકવી રહ્યા છે. હાંસોટના કુડાદરાથી પંડવાઈ જોડતા 7થી 8 કિલોમીટરના માર્ગ ઉપર ઠેર ઠેર ખેડૂતો રોડ ઉપર પાક સૂકવતા નજરે પડી રહ્યા છે. ડાંગર પલળી જતા ડાંગરની ગુણવત્તા પણ ઘટી જતી હોય છે, એટલે ખેડૂતોને ભાવ પણ પૂરતા નહીં મળે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. જેથી ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવશે, ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે તેવી માંગ થઈ રહી છે. ગત વર્ષે પણ પછોતરા વરસાદના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં વ્યાપક નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષે પણ ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા માટે સરકાર યોગ્ય સહાયની જાહેરાત કરે તેવી માંગ થઈ રહી છે.
રમેશભાઈ મારું નામ. હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી ને ભાવ ડાઉન થઈ ગયા.
પહેલાં કેટલો ભાવ હતો?
પહેલાં 510માં ભાવના સોદા થયેલા વેપારી લઈ હો ગયા, અત્યારે 470 આપે છે.
કેટલા ટકા આમ નુકસાન થયું છે?
30-40% નુકસાન છે એમ.
મારું હરેશભાઈ દયાળભાઈ પટેલ, મોટો આણંદ વસી.
હરેશભાઈ, તમે ડાંગરની ખેતી કરો છો, અત્યારે કમોસમી વરસાદ આવ્યો, તેના કારણે શું નુકસાન છે અને ભાવમાં શું ફરક?
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એ તો એમાં લગભગ 10-15% નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં 500 રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતને માલ દાલ છે એટલે 430ની આજુબાજુ આવી ગયો છે. એટલે હવે અને અત્યારે આ જે આગાહીના લીધે કોઈ લેવલ છે નથી અત્યારે. અત્યારે ખેડૂતને જે અત્યારે જે વરસાદ આવી જાય તો બધા રડવાનો જ વારો છે સમજી લે એકવાર. અત્યારે માલ તો થઈ ગયો છે, માલ તૈયાર પણ છે, પણ કોઈ વેપારી આવતો નથી અત્યારે. ને ગયા વર્ષ કરતાં ઉત્પાદનમાં આ વર્ષે ખાસો ઓછો લોસ છે એમ. ગયા વર્ષે જે 80, 70, 80ની જે ગણતરી તેની બદલે આ જે 40-50ની રાસ તમારે છે તો 60ની આજુબાજુ રહેશે, બાકી લાંબી રાસ રહેવાની છે નથી. ને આવું ને આવું જો રહેશે તો ખેડૂતને હવે આ ધંધો જ બંધ કરી દેવા પડશે એવું લાગે છે એમ. કે આજે સરકાર કોઈ કે ખેડૂતને કોઈ મદદ કરવા તૈયાર નથી. કે આજે હમણાં જે વરસાદ થયો એમાં ખાસો આજે તમે જો નુકસાન જોયું, ઘણું ઘણું નુકસાન છે એમ.